કુલ 266 ઉમેદવાર મેદાને ઉતર્યા છે, ત્યારે તેમના પર ચાલતા ગુનાહિત કેસ, મિલકત અને તેમની શૈક્ષણિક લાયકાત અંગે ADR દ્વારા માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે Gujarat ની વાત કરીએ તો ભાજપના 26 પૈકી 4 ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જ્યારે કોંગ્રેસના 23માંથી 6 ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Gujarat ભાજપના 26 પૈકી 24 ઉમેદવાર કરોડપતિ છે.
20 વર્ષથી આ એક જ લઈને વસ્તુ ચાલ્યા છીએ, પણ આ વસ્તુ કરતી વખતે જ્યારે લાગે કે એવા કોઈ મહત્ત્વના મુદ્દાઓ હોય છે કે જે પોલિટિકલ ફંડિંગને ટ્રાન્સપરન્સી લાવવા માટે જરૂરી હોય, જેમ ઇલેક્ટોરલ બોન્ડ હતું કે નોટા માટેની એ વાત હોય, પોલિટિકલ પાર્ટીઝ જે રિટર્ન્સ ભરે છે અને ECI પાસે મોકલે છે એમાં ડિલે કરે છે, કાં તો એમાં જે વિગતો આપે છે એ પાછી લોકો સુધી પહોંચે તો ખબર પડે કે એમને દાન કેટલું મળ્યું, આ પ્રકારનું એનાલિસિસ જ કરે છે. Gujarat ના 266 ઉમેદવારની આપણે વાત કરીએ તો એમાંથી 57% એટલે 152 ઉમેદવારો એવા છે કે જેમણે 5થી 12 વચ્ચે શિક્ષણ મેળવ્યું છે. એટલે દરેકનું જુદું જુદું છે, કોઈને 5મીથી 7મીથી છોડ્યું, 10મીથી, એટલે એવી રીતે કેટેગરી કરેલી છે. જ્યારે લગભગ 30% એટલે કે 79 ઉમેદવાર એવા છે કે જે ગ્રેજ્યુએશન સુધી ભણેલા છે અને 14 ઉમેદવારો એવા છે જે ડિપ્લોમા હોલ્ડર છે અને 14 ઉમેદવારો જે છે એ માત્ર લખતા વાંચતા આવડે છે એટલે એના માટે શિક્ષિત કહીએ છીએ, અને 7 ઉમેદવારો એવા છે કે જેમને પોતાની સોગંદનામામાં એ અશિક્ષિત હોવાનું જણાવ્યું છે. જો આપણે વય જૂથની વાત કરીએ Gujarat ના ટોટલ ઉમેદવારોની, તો એમાં 29% ઉમેદવારો એવા છે જે 25થી 40 વચ્ચે ઉંમર ધરાવે છે, જ્યારે 148 ઉમેદવારો એવા છે કે જે 41થી 60 સુધીના ઉંમરના છે અને 41 જેટલા ઉમેદવાર એવા છે કે જે 61થી 80ની ઉંમર ધરાવે છે.
રાજકોટ ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભાજપની પત્રકાર પરિષદ.